નમસ્કાર, ધર્મલોક ચેનલમાં તમારું સ્વાગત છે. સિંહ રાશિના મારા મિત્રો, ડિસેમ્બર બે હજાર પચીસનો આ મહિનો તમારા માટે કેવો રહેશે તે સરળ ભાષામાં સમજીએ. આ મહિનામાં ત્રણ મોટા ગ્રહો માઇનસ ગુરુ, શનિ અને મંગળ તેમની ચાલ બદલી રહ્યા છે, જેનાથી તમારા જીવનમાં મોટા ફેરફારો આવશે. ડિસેમ્બર બે હજાર પચીસ ખાસ વાતો, બિગ પિક્ચર સમરી. આ મહિને ત્રણ મુખ્ય ઘટનાઓ બનશે. એક, અટકેલા કામ પાછા મળશે. ગુરુ વક્રી. પાંચ ડિસેમ્બરે ધન લાભના ઘરમાં બેઠેલા ગુરુ બૃહસ્પતિ પાછળની તરફ ચાલવાનું શરૂ કરશે. સારો સંકેત. આનો મતલબ છે કે છેલ્લા છ મહિનાથી જે કામો અટકેલા હતા, જે પૈસા ફસાયેલા હતા કે જે પ્રમોશન રોકાયેલું હતું, તે બધું ફરીથી શરૂ થશે અથવા તમને પાછું મળી જશે. આ ભૂતકાળમાંથી લાભ લેવાનો સમય છે. બે, ઘર નહીં, બહાર ફોકસ, ઉર્જા શિફ્ટ. મહિનાની શરૂઆતમાં તમારું ધ્યાન ઘર પરિવાર પર રહેશે, પણ સાત ડિસેમ્બર પછી મોટાભાગના ગ્રહો તમારા પાંચમા ઘર, બુદ્ધિ, પ્રેમ, સંતાનમાં આવશે. સારો સંકેત, તમે ભાવુકતા છોડીને બુદ્ધિથી કામ લેશો. તમારું ફોકસ ઘરની બહાર દુનિયામાં સફળતા મેળવવા પર રહેશે. ત્રણ, મહેનત કરો, શોર્ટકટ નહીં. શનિ ઢૈયા. તમારા પર હજી પણ શનિની ઢૈયા ચાલી રહી છે. શનિ આ મહિનામાં સીધી ચાલ ચાલશે. ચેતવણી, શોર્ટકટ જેમ કે સટ્ટા, જુગારથી પૈસા કમાવવાની કોશિશ ન કરતા. મહેનત કરશો તો અચાનક મોટો ધનલાભ થઈ શકે છે. તમારા પર શું અસર થશે? Life areas. એક, વ્યક્તિત્વ અને સ્વાસ્થ્ય, પર્સનાલિટી અને હેલ્થ. અનિશ્ચિતતા. મહિનાની શરૂઆતમાં તમને પોતાના પર શંકા થઈ શકે છે, એકલતા લાગી શકે છે કેતુના કારણે. આત્મવિશ્વાસ. સોળ ડિસેમ્બર પછી સૂર્યના કારણે તમારો આત્મવિશ્વાસ ખૂબ વધશે. લોકો તમારી સલાહ લેવા આવશે. ખાસ ચેતવણી, તમારી સફળતાના પ્લાન કે નવા આઈડિયા કોઈને ન કહેતા. કોઈની નજર લાગી શકે છે. બે, વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ્સ. શ્રેષ્ઠ સમય. આ આખા વર્ષનો સૌથી સારો મહિનો સાબિત થઈ શકે છે. સફળતા. જો તમે સરકારી નોકરી, યુપીએસસી કે સ્પોર્ટ્સની તૈયારી કરતા હોવ તો પંદર ડિસેમ્બર પછીનું લક્ષ્ય સેટ કરી દો. સફળતા ચોક્કસ મળશે. ઉપાય, ઓવર કોન્ફિડન્સથી બચજો. ત્રણ, કરિયર અને ધંધો, કરિયર અને બિઝનેસ. નોકરી. બે ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર પ્રમોશન માટે સારો સમય છે. બોસ તમારા કામની પ્રશંસા કરશે. નોકરી બદલવી. જો તમે જોબ બદલવાનું વિચારી રહ્યા છો તો વીસ ડિસેમ્બરની આસપાસ સારી મલ્ટીનેશનલ કંપની તરફથી ઓફર મળી શકે છે. ધંધો. અટકેલા પેમેન્ટ અચાનક મળી જશે.
સાત ડિસેમ્બર પછી ભાગ્ય સાથ આપશે અને વેપારની સ્પીડ વધશે. સાવધાની: ઓફિસની રાજનીતિ કે વાતોમાં ન પડતા. તમારા સહકર્મીઓ પીઠ પાછળ નુકસાન પહોંચાડી શકે છે. ફક્ત તમારા કામ પર ધ્યાન આપો. ચાર. પૈસા અને રોકાણ, મની અને ઇન્વેસ્ટમેન્ટ. ધન લાભ. આ મહિને બે મોટા ધનયોગ બની રહ્યા છે. શેરબજાર કે બુદ્ધિથી કરેલા રોકાણમાં ફાયદો થશે. ખર્ચા: સંતાન પર કે પોતાના શોખ પૂરા કરવા માટે મોટો ખર્ચ થઈ શકે છે. પ્રોપર્ટી: બે ડિસેમ્બરથી દસ ડિસેમ્બરની વચ્ચે કોઈ પ્રોપર્ટી ખરીદવાની વાત પાકી થઈ શકે છે. પાંચ. પ્રેમ અને સંબંધો, લવ અને રિલેશનશિપ્સ. પ્રેમ સંબંધ: આ મહિનો સૌથી નાજુક છે. એક બાજુ રોમાન્સ વધશે, શુક્ર, પણ બીજી બાજુ ગુસ્સો, સૂર્ય મંગળ પણ વધશે. ચેતવણી: નાની નાની વાતમાં અહંકાર, ઈગો ટકરાશે. પાર્ટનર સામે નરમ રહો. વૈવાહિક જીવન: તમારા જીવનસાથીના સ્વભાવમાં ચીડિયાપણું આવી શકે છે. તેમને સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ પણ થઈ શકે છે. શંકા ન કરતા, તેમનો સાથ આપજો, લડતા નહીં. સુલહ: જો કોઈ જૂનો પ્રેમ સંબંધ તૂટી ગયો હોય તો સોળ ડિસેમ્બર પછી પાછા મળવાના યોગ બની રહ્યા છે. સરળ ઉપાયો, સિમ્પલ રેમેડીઝ. આ મહિનાને સારો બનાવવા માટે આ ત્રણ ઉપાયો કરો. એક. સૂર્યને જળ. રોજ સવારે તાંબાના લોટામાં પાણીમાં ગોળ, લાલ ફૂલ અને ચોખા નાખીને સૂર્યને અર્ઘ્ય, જળ ચઢાવો. આનાથી કરિયરની બધી અડચણો દૂર થશે. બે. હનુમાન ચાલીસા. દર મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. આનાથી સંબંધોમાં શાંતિ રહેશે અને શનિ શાંત થશે. ત્રણ. કેસરનું તિલક. રોજ તમારા માથા પર કે નાભી પર કેસર અથવા હળદરનું તિલક લગાવો. આનાથી માનસિક શાંતિ મળશે અને ખોટા નિર્ણયો લેવાથી બચશો. સિંહ રાશિવાળા, યાદ રાખો, આ મહિને તમારી બુદ્ધિ અને મહેનતથી તમે મોટો રસ્તો બનાવશો. મને આશા છે કે તમને આ સરળ ભાષામાં સમજાયું હશે. જો તમને મારા સમજાવવાનો પ્રયાસ સારો લાગ્યો હોય તો હંમેશની જેમ લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રીરામ.